ધોરણ 10 એટલે કે વિદ્યાર્થી જીવનનું બોર્ડનું વર્ષ, બોર્ડનું વર્ષ એટલે કે ગોલ્ડન વર્ષ. અને આ ગોલ્ડન વર્ષમાં તમે ઓછા સમયમાં સારા માર્ક્સ મેળવી શકો, બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ આવે એવા હેતુથી દર વર્ષે gala assignment તમારા માટે મસ્ત મજાના પેપર્સ ડિઝાઇન કરે છે. તો આ વર્ષે પણ 2025ના વિદ્યાર્થીઓ માટે પણ ગાલા અસાઇનમેન્ટના પેપર આવી ગયા છે. તો ખાસ તમને સંપૂર્ણ સોલ્યુશન Ocean Coaching Classes ના પ્લેટફોર્મ પર મળવાનું છે. એ પાછું મસ્ત મજાના ડિઝાઇન સાથે, પ્રેઝન્ટેશન સાથે, વિદ્યાર્થીઓને મજા આવે એવી મેથડ સાથે. તો ખાસ વિડીયોને લાઈક કરજો, તમને મજા આવે એવી ડિઝાઇન સાથે ટીચિંગ કરાવવામાં આવે છે. તો આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું ધોરણ 10, જેની અંદર તમારો મનપસંદ વિષય અંગ્રેજી, જેની અંદર પેપર સેટ નંબર, પ્રશ્નપત્ર નંબર 2 અને એની અંદર વિભાગ ડી, જેકપોટ વિભાગ છે. તમે આસાનીથી આ વિભાગમાં પણ પૂરા માર્ક્સ લઈ શકો. કઈ રીતે એ જોઈએ. પણ ઘણાને સવાલ થાય, આ પ્રકાશનનો તો હું વર્ષોથી યુઝ કરું છું, નવનીત, જેની મદદથી મેં બધા જ ધોરણમાં મારું કામ આસાન કરેલું છે, તો મારે આને ઘરે જોઈએ છે, હાર્ડ કોપી જોઈએ છે, બુક જોઈએ છે, તો એ પણ ઓપ્શન તમારા માટે છે. યસ, 240માં તમને ઓફલાઈન મળશે, પણ ઓનલાઈન પરચેસ કરશો ને તો માત્ર 230, અને એ કુરિયર ચાર્જ તમારે નથી આપવાનો. તો જેમ બને એમ ઈચ્છા હોય તો જલ્દી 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 કોન્ટેક્ટ નંબર આપેલો છે, મગાવી લો અને બોર્ડનું ટેન્શન ખતમ કરો. મસ્ત મજાના બધા જ પેપર અલગ અલગ સબ્જેક્ટના ડિઝાઇન કરેલા છે, તો ખાસ ઘર બેઠા મગાવી શકો. ચલો, વધારે સમય વેસ્ટ નહીં કરીએ. હું કેતન ચોટલિયા આજે તમારી સાથે ડિસ્કસ કરીશ સેક્શન ડી ડિઝાઇન સાથે, મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે. ચલો, પહેલો મુદ્દો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. જનરલી આ વિદ્યાર્થીને ટોપિક બહુ અઘરો લાગે, પણ આઈ જેકપોટ, કારણ હવે ખાલી જગ્યા સ્વરૂપે પૂછાય છે. તો તમને 5 ફેરફાર ખબર હોય ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, એટલે તમે આરામથી માર્ક્સ મેળવી શકો. જોઈએ, ચલો, પેલી ખાલી જગ્યા ક્યાં આપી છે? The teacher asked Vinay if, મતલબ પેલી ખાલી જગ્યા મને આ ભાગ પર દેખાય છે. તો મતલબ અહીંયા સર્વનામમાં બી ફેરફાર કરવાનો છે અને કાળમાં બી ફેરફાર કરવાનો છે. યુ દેખાય છે, you, you, your, yours, yourself, આને બીજો પુરુષ કહેવાય, જેનો ફેરફાર સાંભળનાર પ્રમાણે થાય. સાંભળનાર છે વિનય, તો વિનય માટે હી લેવું પડે. યસ, હવે have done પૂર્ણ વર્તમાન કાળની નિશાની. ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ફેરવો એટલે પૂર્ણ વર્તમાન કાળનું પૂર્ણ ભૂતકાળ થઈ જાય. મતલબ મારો જવાબ થશે હી હેડ ડન, જે અહીંયા આપેલો છે. સિમ્પલ, આ રીતે સોલ્વ કરવાનું ભાઈ. યસ, નેક્સ્ટ ખાલી જગ્યા મને આપેલી છે વોઝ એબસન્ટ. ચલો, અહીં આપેલી છે યસ્ટરડે. આ કહેવાય તમારો કાળદર્શક શબ્દ. કાળદર્શક શબ્દના ફેરફાર ફિક્સ હોય, જેમ કે યસ્ટરડે, જેનું થઈ જાય the previous day અથવા તો the day before, આમાંથી કોઈ એક હોવું જોઈએ. કયું આપેલું છે? હા, the day before આપેલું છે. સિમ્પલ. નેક્સ્ટ ખાલી જગ્યા કઈ છે? અહીં નહીં. ચલો, હેપન્ડ એટલે સાદો ભૂતકાળ, અને સાદા ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ થાય, મતલબ V2 નું તમારે કરવાનું હેડ પ્લસ V3, જે થઈ જશે હેડ હેપન્ડ. Yes, simple. અને ત્યારબાદ હિમ, પછી આ ખાલી જગ્યા છે. ચલો, I missed, જો તમને આઈ દેખાય, મી દેખાય, માય દેખાય, માઇન દેખાય, માયસેલ્ફ દેખાય, આને પહેલો પુરુષ કહેવાય. એનો ફેરફાર બોલનાર પ્રમાણે થાય. કોઈને કહેતા નહીં હો, બોલનાર પ્રમાણે થાય. યસ, વિનય અહીંયા છે તો આઈ નું હી થઈ જશે. મિસ્ડ સાદો ભૂતકાળ, જેનું પૂર્ણ ભૂતકાળ થાય હેડ મિસ્ડ. ચલો, had missed, he'd had missed, ક્યાં છે, ક્યાં છે? યસ, હી હેડ આપેલું છે. સિમ્પલ. આવી રીતે તમે ચાર ખાલી જગ્યા આરામથી સોલ્વ કરી શકો. મજા આવે છે? ખાસ લાઈક કરજો. ચલો, નેક્સ્ટ કન્જંક્શન. આમાંય મજા આવે. 3 માર્ક્સ રોકડા કરી લેવાના. જો સમજાવું. પહેલું, Kokila did not hear her phone ring. She was busy watching TV. Solid લેવલનું design કરેલું છે. ઓપ્શન છે એન્ડ, બટ અને સો. બહુ શાંતિથી વિચારીને કામકાજ કરવું પડશે. ડાયરેક્ટ તમે વચ્ચે સંયોજક મૂકી દો એવો ઓપ્શન નથી. શાંતિથી સમજવું પડશે અને સમજશો એટલે ખ્યાલ આવશે. મારે બીજું વાક્ય પહેલા સ્થાને લેવું પડશે અને આ વાક્ય મારે બીજા સ્થાને લેવું પડશે. હે, આ શું? આને આગળ લેવાનું, આને પાછળ લેવાનું. યસ, વચ્ચે શું મૂકીશું? સો. પણ અમુક નાના ફેરફાર કરવા પડશે ભાઈ. કેવા ખબર? જેમ કે જો આ વાક્ય પહેલા આવે તો શી એટલે કોણ એનો ઉલ્લેખ કરવો પડે. તો શી એટલે આ બે વાક્યમાં આપ્યું છે કોકિલા. તો આ વાક્ય જ્યારે હું આગળ લઈશ ત્યારે તમારે શીની જગ્યાએ મૂકવાનું કોકિલા. મતલબ Kokila was busy watching TV. So હવે આ વાક્ય તમે પાછળ લો છો, એકવાર કોકિલાનો ઉલ્લેખ થઈ ગયો તો હવે તમારે આ શી અહીંયા મૂકવાનું છે. મતલબ બીજું વાક્ય આગળ આવે ત્યારે શીની જગ્યાએ કોકિલા અને બીજું વાક્ય પાછળ છે ત્યારે કોકિલાની જગ્યાએ સી. આ ફેરફાર કરવો પડશે. સોલિડ લેવલનો સવાલ હતો. હવે એકવાર બની ગયા પછી નોર્મલ ગુજરાતી કરવાનું, એટલે તમને જવાબ સાચો છે કે ખોટો ખ્યાલ આવશે. કોકિલા ટીવી જોવામાં વ્યસ્ત હતી, તેથી તેને તેના ફોનની રિંગ સંભળાઈ નહીં. સાચી વાત છે, મસ્ત સેટ થઈ ગયું. તો આ રીતે બનશે. સોલિડ લેવલનું કન્જંક્શનનો સવાલ હતો, મજા આવી જાય. Yes, next, Ajay did not get the first rank, Vijay did not get the first rank. મસ્ત મુદ્દો છે આ પણ. ગ્રામરનો કન્સેપ્ટ સોલિડ લેવલનો ક્લિયર થશે. જોઈએ, ચલો. મને અહીંયા દેખાય છે did not get, અહીંયા દેખાય છે did not get. નકાર વાક્ય હોય ત્યારે નાઈધર નોર આવે. સાચી વાત છે. બનાવવું કઈ રીતે એ મહત્વનું છે. તો એક તમને ટ્રીક આપી દો નાની એવી. જો જે ભાગ કોમન હોય એને એકવાર લખવાનો, ગણિતના નિયમ જેવું. તો મને અહીંયા the first rank common દેખાય છે, એને હું એકવાર લખીશ. તો ઘણાને એવું થાય did not get B common દેખાય છે, હા લઈ શકો. હવે ખાસ જોજો, તમે જ્યારે નાઈધર નોટ થી બનાવો ત્યારે નોટ નીકળી જાય, નોટ નીકળી જાય. હવે વધ્યું ડીડ અને ગેટ, જે સાદા ભૂતકાળમાં હકાર કન્ડિશનમાં પોસિબલ નથી. તો એનો મતલબ તમારે ડીડ પણ કાઢવું પડશે અને એની કાઢીને અસર આમાં દેખાડવી પડે. હકારમાં ગેટનું વીટું થઈ જાય ગોટ, તો તમારે ગેટનું ગોટ કરવું પડશે. તો આ વાક્યમાં મેઇન મહત્વની વાત આ હતી. ખાલી નાઈધર નોર જવાબ આવે એ જ નહીં, તમારે ગેટનું ગોટ કરવું પડે સાદા ભૂતકાળના રૂલ્સ પ્રમાણે, એ પણ ક્લિયર હોવું જોઈએ. તો હવે તમારો જવાબ આવો બનશે, neither Ajay nor Vijay got the first rank. જોઈ લો, યસ, તો આ ગેટનું ગોટ કરવું એ પણ મહત્વનો ફેરફાર છે, ખાસ મગજમાં યાદ રાખજો. ચલો next, please water the plants, they will die. આ તો નોર્મલ ગુજરાતી કરો ને તોય ખ્યાલ આવી જાય. મહેરબાની કરીને છોડવાઓને પાણી પાવો, નહીતર મરી જશે. યસ, નહીતર મતલબ અધરવાઇઝ. તો બહુ સિમ્પલ છે, માત્ર બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું, બીજું કાંઈ નવું નહીં. જોઈ લો, તમે સમજાવવાની મેથડ તો સારી જોઈ શકો છો, પણ પ્રેઝન્ટેશન બી એવું છે જે તમને લોંગ ટાઈમ કામમાં આવે, ગ્રામર લોંગ ટાઈમ યાદ રહે. તમને એવું થાય કે જો આવા પ્રેઝન્ટેશન સાથે ભણીએ ને તો રિયલમાં ગ્રામરમાં સારા માર્ક્સ આવે, અંગ્રેજીમાં મસ્ત મજાના માર્ક્સ આવી જાય અને જે પેલું પીળું રિઝલ્ટ બને ને સોલિડ બને, મમ્મી પપ્પાને મજા આવી જાય. આવું થતું હોય ને તો જુઓ, તમારા માટે એક બેચ ડિઝાઇન કરી છે જેનું નામ છે આઈએમપી બેચ. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ બેચ. તમે ફાયદા જોઈ શકો છો, લાઈવ લેક્ચરની મદદથી ભણાવવામાં આવે છે, રેકોર્ડેડ નહીં, લાઈવ. યસ, તમે ક્યારેક લાઈવ જોઈ ના શકો તો તમને રેકોર્ડ બી મળી જાય અને બાકીના ફાયદા પણ જોઈ લો, પીડીએફ મળે વાંચવા માટે, એમસીક્યુ ટેસ્ટ બી મળે, બધા ઓપ્શન છે. તો એકવાર એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ બધા ફીચર જોઈ લેજો. અમાઉન્ટ ખાલી જુઓ, માત્ર 399. 399માં બોર્ડની એક્ઝામ સુધી તમારી સાથે. તો તમે ખાસ જોડાઈને બેનિફિટ લઈ શકો. સ્પેશિયલ આઈએમપી બેચ છે, ઓછા સમયમાં વધારે તમારું કામ ક્લિયર કરી આપે એવી બેચ છે. તો ખાસ જેમ બને વહેલા જોડાજો. બીજી એક વસ્તુ, આ બેચમાં તમે જોડાવશો એટલે તમને એક બીજો કોર્સ પણ દેખાશે. અલગથી પરચેસ કરો તો પણ ચાલે, પણ જો આ પરચેસ કરો ને તો આ કોર્સ સાથે આ કોર્સ ફ્રી છે. તો મતલબ આ કોર્સ ઓલ ઇન વન છે. તો જેમ બને એમ વહેલા જોડાઈને તમારું ટેન્શન ખતમ કરી શકો છો. એપ્લિકેશન લિંક નીચે આપેલી છે, એ લિંકની મદદથી તમે સેમ્પલ જોઈ શકો છો, ડેમો જોઈ શકો છો, તમને 100% ગમશે. વાંચવા માટેનું મટીરિયલ પણ તમને એમાં જ આપવામાં આવશે. તો ખાસ બધા ફાયદાઓ જોઈ શકો. રેડી? ચલો નેક્સ્ટ, ખાલી જગ્યા પણ એડિટિંગ વાળી ખાલી જગ્યા છે, શાંતિથી વિચારવાનું. તમને ત્રણ ઓપ્શન આપેલા હોય છે, ડાયરેક્ટ ઉતાવળ નહીં કરવાની. ચલો, don't spend your time in, તમારો સમય વિતાવો નહીં. શેમાં? Ideal, idol, ideal. ચલો ક્યુ લેશું? આ આઈડોલ નો મતલબ થાય મૂર્તિ, આનો મતલબ થાય આદર્શ, આનો મતલબ થાય નકામો, જે આપણે નિષ્ક્રિય સમય કહેતા હોય, ફાસ્ટ નકામો સમય. તો અહીંયા નકામી વાતો કરવામાં સમય નહીં વિતાવો એવું કહે છે, મતલબ આ આઈડિયલ આવશે. હા, આઈડલ. We must use. ચલો અહીંયા વી છે તો વી સાથે એનું સંબંધક અવર જ થાય. યસ, અવર, સર્વનામનો rules. Next, we have to make a time table. આપણે ટાઈમ ટેબલ બનાવવું પડશે અને એના પ્રમાણે કામ કરવું પડશે, મતલબ એન્ડ, સંયોજક વાળી ખાલી જગ્યા છે. તો એક ખાલી જગ્યા આમ જો તો હોમોફોન જેવી છે, મતલબને આધારે એક ખાલી જગ્યા સર્વનામની છે અને એક ખાલી જગ્યા સંયોજકની છે. આવી રીતે જ આવતી હોય છે. ઓકે, ચલો નેક્સ્ટ મુદ્દો, do as directed. 100% તમને આ મેથડથી યુટ્યુબ પર ક્યાંય નહીં જોવા મળે એટલી આસાન મેથડથી do as directed તમને હું સમજાવું છું. જોજો, તમને એક્ઝામમાં કંઈક આવી રીતે પેરેગ્રાફ આપેલો હશે ત્રણ લાઈનનો, એમાં સ્ટાર્ટ લાઈક ધીસમાં તમને એક લાઈન ઓલરેડી આપેલી હશે.
તો માત્ર તમારે બે લાઈન જ સોલ્વ કરવાની છે, જેના તમને બે માર્ક્સ મળતા હોય છે, પણ કટ ટુ કટ સોલ્વ કરવાની, જરાય ખોટું હોવું ના જોઈએ. તો સમજાવટ સાથે સમજાવું છું. પહેલી વાત તો એ કે આને શેમાં ચેન્જ કરવાનો એ ખબર પડવી જોઈએ. તો અહીંયા ટોટ આપેલું છે, મતલબ ક્રિયાપદનું બીજું રૂપ, મતલબ સાદો ભૂતકાળ છે. અને અહીંયા છે વોઝ ટોટ, એનો મતલબ તમારે પેસિવ વોઇસમાં ફેરવવાનો છે, એક્ટિવ વોઇસમાં પેરેગ્રાફ આપેલો હતો. આ પહેલું કામ કરવું પડે. તો હવે તમને હું આસાન ભાષામાં ડિઝાઇન કરીને સમજાવું. જો આ ત્રણ લાઈનને હું ડિવાઈડ કરી દઉં, તમને હું સમજાવી શકું એટલા માટે ડિવાઈડ કરું. જોજો, જો થઈ ગયું. યસ, હવે એક લાઈન તો આપેલી જ હતી, બીજી બે લાઈન જોવાની છે. જોઈએ, તમને સાથે સાથે મેં વાક્ય રચના પણ આપેલી છે, તમારું કામ આસાન થાય એટલે. એક્ટિવમાંથી પેસિવ ફેરવવા માટે સૌથી પહેલો એટેક કરો, ક્રિયાપદ જુઓ. તો મને એક ક્રિયાપદ દેખાય છે ડેવલપ, સાદો ભૂતકાળ. અહીંયા દેખાય છે પ્રોવાઇડેડ, સાદો ભૂતકાળ. બંને સાદા ભૂતકાળના છે. પેસિવ વોઇસ કરવા માટે તમને પેસિવની વાક્ય રચનામાં ટુ બી પ્લસ V3 ખબર હોવા જોઈએ. તો બે વાક્ય સાદા ભૂતકાળના છે, તો સાદા ભૂતકાળમાં ટુ બી નું રૂપ આવે કાં તો વોઝ કાં તો વેર સાથે V3. Was લેવું કે વેર એ ડિપેન્ડ કરે કર્મ પર. ચાલો કરીએ. ક્રિયાપદ મળી ગયા. ક્રિયાપદ મળી જાય એટલે બાજુમાં જ કર્મ હોય. અ ગ્રેટ કોન્ફિડન્સ, આ તમારું કર્મ છે. ક્રિયાપદની આગળ કર્તા હોય, હેલન તમારું કર્તા છે. જોઈ લો, કર્તા, ક્રિયાપદ, કર્મ મેં તમને લાઈનમાં ગોઠવીને આપી દીધું. યસ, આમાં અન્ય શબ્દ નથી, જરૂરી બી નથી. ચલો, તો આમાં આ તમારું હર પેરેન્ટ્સ કર્તા થશે. ઓલ the possible opportunity આ તમારું કર્મ થશે. ચલો, બધું મળી ગયું, ખાલી ગોઠવણી કરવાની. તો પેસિવમાં કર્મ પહેલા આવે. જો, તો અહીંયા કર્મ શું મળ્યું? ગ્રેટ કોન્ફિડન્સ. આગળ આવી જા, જો આવી ગયું. હવે ટુ બી, તો ગ્રેટ કોન્ફિડન્સ સાથે લેવું પડશે વોઝ, કારણ કે ટુ બી છે સાદા ભૂતકાળનું. પછી V3 જે ડેવલપનું થશે ડેવલપ, તો વોઝ ડેવલપ. તો કર્મ, ટુ બી અને V3 આવી ગયું. હવે હેલન વૈધું ઓનલી, કર્તા છે એટલે બાય હેલન લખવું પડશે. જો આવી રીતે ડિઝાઇન સાથે તમને કોર્સમાં પણ ભણાવવામાં આવે છે. તમને 100% હળવું ઇંગ્લિશ તમારું થઈ જશે, આસાન ભાષામાં લોંગ ટાઈમ યાદ રાખી શકશો. નેક્સ્ટ, અહીંયા કર્મ છે ઓલ the possible opportunities. જોઈ લો, હવે જોજો, અહીંયા ઓપોર્ચ્યુનિટીઝ લખ્યું છે, બહુવચન, એટલે મારે અહીંયા વેર લેવું પડશે અને પ્રોવાઇડેડ નું V3 provided, વેર પ્રોવાઇડેડ, અને કર્તા છે બાય હર પેરેન્ટ્સ. તો આ પ્રમાણે એનિમેશન સાથે તમને સમજાવવામાં આવે છે. તમને 100% ઓછા સમયમાં લોંગ ટાઈમ યાદ રહી જાય. તો કન્સેપ્ટ સાથે તમે મસ્ત મજાની મેથડ સાથે જોઈ શકો છો. આ જ મેથડથી ભણવા માટે તમારી સાથે બ્રહ્માસ્ત્ર કોર્સ પણ હાલમાં ચાલુ છે, જેની કિંમત પણ સેમ છે. જો તમે અત્યારે જ આ કોર્સમાં જોડાઈ જાઓ તો જે આપણો આઈએમપી બેચ જે દિવાળી પછી સ્ટાર્ટ થવાનો છે એ તમને ફ્રીમાં મળશે. તો અત્યારથી જોડાવાનો પણ ફાયદો છે, માત્ર 399માં જોડાઈ શકો છો. સેમ ફાયદા બધા કોર્સમાં મળવાના છે. તો જેમ બને એમ વહેલા કોર્સમાં જોડાઈ જજો.
ચલો, next, do as directed. Yes, અહીંયા તમને ચાર લાઈનમાં પેરેગ્રાફ આપેલો છે. પહેલી વાત તો શેમાં ચેન્જ કરવાનો એ જોઈ લઈએ. અહીંયા છે ધે, અહીંયા થઈ ગયું હી, મતલબ બહુવચન કર્તામાંથી એક વચન કર્તા કર્યું. યસ, અહીંયા છે ધેના પ્રમાણે આર, તો અહીંયા હીના પ્રમાણે ઇઝ. અહીંયા છે ફાર્મર્સ, તો અહીંયા ફાર્મર, મતલબ પ્લુરલ્સ માંથી તમારે સિંગ્યુલર કરવાનું છે, બહુવચનમાંથી એક વચન. ચાલો કરીએ, ચાલો કરીએ. તો આને હું ડિવાઈડ કરી દઉં આપણી મેથડ પ્રમાણે. હા, જો હવે ઈઝી લાગશે. ચલો, આ ધેનું અહીંયા હી થયું તો અહીંયા હીજ થાય, જો થઈ ગયું. હવે ધે સાથે વર્ક અહીંયા છે, મતલબ સાદો વર્તમાન કાળ, પણ તમે જો હી કરી નાખો છો તો તમારે ત્યાં V5 લેવું પડે, મતલબ works in their fields. They છે એટલે ધેર છે, હી સાથે તો હી જ આવશે. બસ આવા નાના મોટા ફેરફાર કરવાના. ઓકે, યસ, નેક્સ્ટ, આ ધેનું હી જો થઈ ગયું. ધે છે એટલે હેવ છે, પણ હી સાથે તો હેઝ લાગે. મેની કાઉસ એન્ડ બફેલોસ, આમાં કોઈ ચેન્જ કરવાની જરૂર છે નહીં. નેક્સ્ટ, they છે એટલે V1 છે, પણ તમે તો હી કર્યું છે ધેનું, તો હી સાથે પાછું લીવ્સ આવશે. ઇન અ સ્મોલ હાઉસ, એમાં કોઈ ચેન્જ નહીં. તો જે ચેન્જ આવે એ હું તમને બ્લુ કલરમાં આપું છું, જે નોર્મલ ભાગ છે તમને યલો કલરમાં આપ્યું, મતલબ તમે ક્લિયર કટ સમજી શકો, ઓછા સમયમાં સારી મેથડથી કામકાજ કરી શકો. અને આવા સોલ્યુશન તમને અહીંયા જ મળશે આસાન પ્રેઝન્ટેશન સાથે, ખાસ જોડાઈ જજો. બીજી એક વસ્તુ, અંગ્રેજી હાલના સમયની સૌથી મહત્વની ભાષા છે. માત્ર ધોરણ 12 10 માટેની, તમને આગળ પણ જરૂર પડશે. English grammar is not only for class 10, you will need it in future as well. તો ખાસ તમે આ કોર્સમાં પણ ભવિષ્યમાં જોડાઈ શકો. મસ્ત મજાના ડિઝાઇન સાથે સ્પોકન ઇંગ્લિશના ક્લાસ ચાલુ છે, જેના અપડેટ મેળવવા માટે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ખાસ એમાં પણ જોડાઈ જજો. ચલો, નેક્સ્ટ મુદ્દો તમારો જેકપોટ કહી શકાય. WH question બહુ આસાન ડિઝાઇન સાથે બનાવેલા છે, આવડી જ જશે. ચલો, પેલું રીતેનભાઈ, શરૂઆતમાં કર્તા નીચે અંડરલાઈન હોય એટલે હુથી જવાબ બને. નસીબદાર હોય એને આ પ્રકારના સવાલ મળે. યસ, તો હુથી બનશે. હવે કયું લેવું? અહીંયા વોઝ છે તો વોઝ વાળું લેવું પડે, મતલબ option B. Next, 54, the children frequently visit the garden. જોઈને જ ખ્યાલ આવવું જોઈએ, આ પુનરાવર્તન વાળું ક્રિયા વિશેષણ છે અને પુનરાવર્તન માટે how often આવે, જે અહીંયા દેખાય છે ઓપ્શન એમાં, બાકી ક્યાંય નથી. Next, the teacher explain a poem. મસ્ત સવાલ છે, જોજો. અંડરલાઈન મને અહીંયા ક્રિયાપદ અને કર્મ બે નીચે આપેલી છે, તો મારે ડુ વાળું રૂપ લેવું પડે ક્રિયાપદનું. આ ખાસ જોજો, જવાબ બનશે વોટ થી. ચલો, અહીંયા પણ વોટ છે, અહીંયા પણ વોટ છે, તો કયું લેવું? અહીંયા છે ડીડ, અહીંયા છે ડીડ, તો પ્રોબ્લેમ એ નથી. અહીંયા the teacher, teacher, problem એ નથી. અહીંયા છે એક્સપ્લેન અને અહીંયા છે ડુ, કયું લેવું? જ્યારે અંડરલાઈન ક્રિયાપદ કર્મ નીચે હોય ત્યારે ડુ વાળું રૂપ લેવું પડે. અહીંયા સાદો ભૂતકાળ છે જેમાં ડુ પોતે જ V1 તરીકે આવે, એટલે ઓપ્શન એ આવશે. ઘણા તો આવી રીતે કરી નાખે, એક્સપ્લેન નીચે અંડરલાઈન છે તો નહીં જ આવે, એ પ્રમાણે પણ જવાબ સાચો પડી શકે. તો મિત્રો, આવા પ્રેઝન્ટેશન સાથે તમે ભણો ને તો તમને લોંગ ટાઈમ યાદ રહી શકે. તો આવા અપડેટ મેળવવા માટે તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો. નીચે તમને ધોરણ વાઇઝ લિંક આપેલી છે.
કોર્સની તમારે વધારે માહિતી મેળવવી હોય, જોડાવવું હોય તો પણ તમે અહીંયા ફોન કરી શકો છો. તો મિત્રો, આ તમારો સેક્શન ડી, જેને હું જેકપોટ કહું છું. તો ખાસ માર્ક્સ મેળવી લેજો, એક પણ મુદ્દો મિસ ના કરતા અને બધા જ પેપરનું સોલ્યુશન તમારે રેગ્યુલર જોવાના છે. વિડીયો કેવો લાગે છે એ પણ કમેન્ટ સેક્શનમાં જણાવી શકો. ખાસ મિત્રોને શેર કરજો. Thank you.